નમસ્કાર બધા દિવ્ય આત્માઓને. આપણે ભગવદ્ ગીતાની સિરીઝ શરૂ કરી છે, તેમાં તમારો બધાનો સહકાર મળ્યો છે, એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. જેણે ગીતાજીનો પહેલો અધ્યાય ન સાંભળ્યો હોય તો સાંભળી લેજો, એટલે આ અધ્યાયમાં સાંભળવામાં સ્પષ્ટતા રહે એટલા માટે. આજે આપણે શ્રીમદ ભગવદ્ ગીતાનો બીજો અધ્યાય, જેનું નામ છે સાંખ્ય યોગ, તેના વિશે સાંભળીશું. તેમાં આ ગીતાજી આપણને ધૃતરાષ્ટ્રને સંબોધીને આપણને પણ સાંભળવા મળે છે, જે સંજય તરફથી મળેલી આપણને ભેટ છે. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે આ પ્રમાણે અર્જુન ખૂબ દુઃખોથી ઘેરાયેલો અને આંસુથી અને વ્યાકુળ આંખોથી શોક કરતો, દુઃખ કરતો અર્જુન અર્જુનને ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે અર્જુન, તારા જેવો શૂરવીર છે એને આવા સમયે વિષાદ માટે રણભૂમિમાં આવો મોહ ક્યાંથી થયો? કારણ કે ન તો આ શ્રેષ્ઠ પુરુષોએ વાપરેલો છે, ન સ્વર્ગ આપનારો છે કે ન તો યશ આપનારો છે. અને હવે જે શ્લોક ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે તે માત્ર અર્જુનને જ નહીં, પણ જે વ્યક્તિ જીવનમાં મુશ્કેલીઓથી હિંમત હારી ગયા છે તે બધાને સંબોધીને કહે છે કે હે પાર્થ, નપુંસકતાને વશ ન થા, તને એ શોભતી નથી. હે શત્રુઓને તપાવનાર, હૃદયની આ તુચ્છ દુર્બળતાને ત્યજીને યુદ્ધ માટે ઊભો થઈ જા. હે અર્જુન, તું હે મધુસૂદન, રણભૂમિમાં હું બાણોથી કઈ રીતે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્ય વિરુદ્ધ લડીશ? કેમ કે તેઓ બંને પૂજનીય છે, જેની આગળથી મેં ઘણું બધું જ્ઞાન લીધું છે, શીખ્યો છું, મારા પરિવારના વડીલ છે. માટે આ મહાનુભાવ ગુરુજનોને નહીં હણીને હું આ પૃથ્વી ઉપર ભલે મારે ભીખ માગીને જીવન જીવવું પડે, પણ એવું જીવન મને ફાયદાકારક લાગે છે, હું એવું સમજુ છું. કેમ કે ગુરુજનોને મારીને પણ આ લોકમાં લોહીથી જે ખરડાયેલા પૈસા અને ઈચ્છાઓ રૂપી ભોગોને જ ભોગવવાના છે ને, એનાથી વધીને શું છે? અમને તો એ પણ ખબર નથી કે અમારે માટે યુદ્ધ કરવું કે ન કરવું એ બંનેમાંથી કયું શ્રેષ્ઠ છે, અથવા એવું પણ ખબર નથી
તે તેઓ અમને જીતશે કે અમે તેમને જીતશું. જેમને મારીને અમે જીવવા પણ માંગતા નથી તે જ અમારા આત્મીય ધૃતરાષ્ટ્રના પુત્રો અમારી સામે યુદ્ધ માટે ઊભા છે. અને હવે જે શ્લોક છે તે શ્લોક જો એક ચિત્ત થઈ કોઈ પણ વ્યક્તિ એકસો આઠ વાર સતત સાચા મનથી બોલે તો તે વ્યક્તિના જીવનમાં મુશ્કેલી હોય એનું કારણ અને ઉકેલ મળે છે. મેં પોતે પણ અનુભવ લીધેલો છે અને આ શ્લોક ચમત્કારિક છે. તમારે અનુભવ લેવો હોય તો એક ચિત્ત થવું એ જરૂરી છે હો.
આ શ્લોકનો આટલો મહિમા છે. તો સાંભળો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મસમૂઢચેતાઃ યચ્છેસ્યાનિશ્ચિત બ્રૂહિ તન્મે શિષ્યેસ્તેહમ શાધિ મામ ત્વામ પ્રપન્નમ. એટલે કે આ શ્લોક તમારા જીવનમાં કોઈ મુશ્કેલી હોય, તેનો ઉકેલ ન મળતો હોય તો મન એકાગ્ર કરીને એકસો આઠ વાર બોલવાથી ગમે તે રીતે જવાબ મળે જ છે, પણ શ્રદ્ધા હોવી જોઈએ. આ શ્લોકનો અર્થ એવો છે કે આથી કાયરતા રૂપી દોષને લીધે જેનો સ્વભાવ નાશ પામ્યો છે એવો તથા ધર્મની બાબતમાં મોહિતચિત્ત થયેલો હું આપને પૂછું છું કે જે નિશ્ચિત રૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, કેમ કે હું આપનો શિષ્ય છું, માટે આપને શરણે આવેલા મને ઉપદેશ આપો. કેમ કે પૃથ્વીનું નિષ્કંટક અને ધન ધાન્યથી ભરેલું રાજ્ય તેમજ દેવતાઓનું આધિપત્ય લઈને પણ હું એવો ઉપાય નથી જોતો જે મારી ઇન્દ્રિયોને સૂકવનાર દુઃખને નિવારી શકે. સંજય આગળ બોલે છે કે હે રાજા ગુડાકેશ અર્જુન, અર્જુનને શા માટે ગુડાકેશ કહેવામાં આવ્યું છે કે આ પૃથ્વી ઉપર એવો કોઈ વ્યક્તિ નથી જે એની ઊંઘ ઉપર કાબુ રાખી શકતો હોય અને ઘણા સમય સુધી જાગતો રહી શકતો હોય, એવો માત્ર અર્જુન છે, એટલા માટે એના માટે ગુડાકેશ શબ્દ વાપર્યો છે. અને અર્જુને નિંદ્રા ઉપર વિજય મેળવેલો છે એટલે ગુડાકેશ કહે છે. તે ગુડાકેશ અર્જુને ભગવાનને યુદ્ધ નહીં કરું એમ સ્પષ્ટ કહીને ચૂપ થઈ ગયા. હવે ભગવાન અર્જુનને ગીતા જ્ઞાન દેવાનું હવે શરૂ કરે છે અને કહે છે, હે અર્જુન, જેમના માટે શોક કરવો યોગ્ય નથી તેમના માટે તું દુઃખી થાય છે અને જ્ઞાનીજનો જેવા વચનો બોલે છે, પણ જેમના પ્રાણ જતા રહ્યા છે તેમના માટે કે જેમના પ્રાણ નથી ગયા તેમના માટે કે કોઈ પ્રાણી માટે તારે શોક કરવો યોગ્ય ન કહેવાય. ભગવાન કહે છે, હું કોઈ કાળમાં ન હતો એવું નથી, તું ન હતો કે આ રાજાઓ ન હતા એવું કંઈ નથી, અને એવું પણ નથી કે હવે પછી આપણે બધા મરી જઈએ પછી નહીં હોઈએ. જેમ આપણા શરીરમાં બાળપણ, યુવાની અને ઘડપણ આવે છે એ જ રીતે બીજું શરીર મળે છે. એ બાબતમાં ધીર પુરુષે મોહ ન રાખવો જોઈએ. હે કુંતીપુત્ર, ઠંડી, ગરમી, સુખ, દુઃખ દેનારા ઇન્દ્રિયો સાથેના વિષયોનો સંયોગો તો આવે ને જાય, એ કાંઈ કાયમી નથી, તેથી તેને સહન કર. દુઃખ આવે ને જાય, સુખ પણ આવે ને જાય, તેમાં હરખ શોક ન કરવાનો હોય. કેમ કે દુઃખ અને સુખને સમાન માનનાર ધીર પુરુષને આ મન, વાણી વગેરે ઇન્દ્રિયો સાથેના વિષયોના સંયોગો વ્યાકુળ નથી કરતા, તે મોક્ષને પાત્ર છે. આ પૃથ્વી ઉપર અસત પદાર્થની સત્તા છે જ નહીં અને સતનો અભાવ નથી. આ બંનેનું તત્વ તત્વજ્ઞાની પુરુષોએ જોયું જ છે.
જેનો જન્મ છે તેનો નાશ થાય જ છે, પણ અવિનાશી આત્માનો વિનાશ ન જ થાય. બાકી આ બધા શરીર તો નાશ થવાના જ છે. માટે તું યુદ્ધ કર. જે લોકો એવું માને છે કે હું આત્માને હણું છું, મને કોઈ હણે છે, તેઓ જાણતા જ નથી, કેમ કે આત્મા વાસ્તવમાં કોઈને નથી હણતો કે નથી કોઈના દ્વારા હણાતો. આ આત્મા કોઈ પણ કાળમાં જન્મતો નથી કે મરતો નથી, કારણ કે આત્મા તો અજન્મા, નિત્ય, શાશ્વત અને પુરાતન છે. શરીર મરે પણ આત્મા મરતો નથી, આ વાત એક પાકી છે. હે પાર્થ, જેમ આપણે જૂના કપડાં કાઢીને બીજા નવા કપડાં પહેરીએ છીએ, તેવી જ રીતે આ જીવાત્મા જૂના શરીરો છોડીને બીજા નવા શરીરો પામે છે, કારણ કે જૂના શરીરમાં તેમણે ધાર્યા હોય એ કામો ન થાય હોય. અને આજે આ શરીરને એવું છે જેની અંદર તમે સારા સારા, જેવી રીતથી ખેતરમાં તમે બિયારણ સારું વાવો અને એની અંદર સારા ફળ આવે, એવી રીતથી આ શરીર દ્વારા તમે સારા કર્મો કરો અને તમે સારા ફળ મેળવો, એ જ શરીરનું નિમિત્ત છે. તેમાં દુઃખ શું કરવાનું હોય? આ આત્મા એવો છે કે એને શસ્ત્રો છેદી શકતા નથી, આને અગ્નિ બાળી શકતો નથી, પાણી ઓગાળી શકતું નથી અને પવન આને સૂકવી શકતો નથી, કેમ કે આત્મા સનાતન અને અમર છે. હે અર્જુન, બધા પ્રાણીઓ જન્મ પહેલા એ અપ્રગટ દેખાતા નહોતા અને મર્યા પછી પણ નહીં દેખાય, ખાલી વચગાળામાં જ દેખાય છે. તો એમાં શું દુઃખી થવાનું? ઘણા માણસોમાંથી કોઈ એક મહાપુરુષ જ આત્માને આશ્ચર્યની જેમ જોવે છે, તેવા હજારોમાંથી કોઈ એક મહાપુરુષ જ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણવે છે તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આશ્ચર્યની સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતો નથી. આ બધાની વાત નથી કે બધા ગીતાજી સમજી શકે, બધા જ્ઞાન મેળવી શકે. ત્યાં બધાને કીધું હશે જ્ઞાન મેળવવાનું, પણ અર્જુન જેવી બુદ્ધિ હોવી જોઈએ તો જ તમે જ્ઞાન મેળવી શકો. હે અર્જુન, આ આત્મા બધાના શરીરમાં અવધ્ય છે, તેથી બધા માટે શોક કરવો યોગ્ય નથી. અને સ્વધર્મને જોતા, કારણ કે અર્જુન ક્ષત્રિય છે, ક્ષત્રિયને સ્વધર્મ ધર્મયુક્ત યુદ્ધથી વધીને બીજું કોઈ કલ્યાણકારી કર્તવ્ય નથી એવું ત્યારના સમયમાં માનતા હતા. તો આ માટે પણ તારે યુદ્ધ કરવું એ જ તારું કલ્યાણ છે. હર હે અર્જુન, સ્વર્ગના દ્વાર જેવું યુદ્ધ તો ભાગ્યશાળી હોય એ જ મેળવે. તેમ છતાં પણ જો તું આ ધર્મયુક્ત નહીં કરે તો સ્વધર્મ અને કીર્તિ બે ગુમાવીશ અને પાપને પામીશ. એટલું જ નહીં, બધા લોકો લાંબા કાળ સુધી રહેનારી તારી અપકીર્તિ પણ કહેશે અને ગૌરવશાળી માણસ હોય એના માટે અપકીર્તિ મરણથી એ વધીને છે, એના કરતાં મરી જવું સારું.
તારા પ્રભાવને લીધે ઘણા બધા તારી સન્માનની દ્રષ્ટિએ જોતા આવ્યા છે, એની દ્રષ્ટિમાં તું તુચ્છતાને પામીશ. તે બધા મહારથીઓ તને યુદ્ધથી ડરેલો એટલે યુદ્ધ નથી કરતો કે આ યુદ્ધથી ડરી ગયો છે એવું માનશે. તારા વૈરીઓ હશે એ તારી વાતો કરશે અને ન કહેવા જેવા શબ્દો કહેશે. તેનાથી વધારે બીજું દુઃખ શું હશે? કાં તો તું યુદ્ધમાં હણાઈને સ્વર્ગ પામીશ અથવા યુદ્ધમાં જીતીને પૃથ્વીનું રાજ્ય ભોગવીશ. માટે બેય તારા માટે ફાયદાકારક જ છે. તું યુદ્ધ માટે ઊભો થા. જય, પરાજય, લાભ, હાનિ અને સુખ દુઃખ એ બધાને સરખા સમજી અને પછી યુદ્ધ કર. આમ કરવાથી પાપ નહીં લાગે. હે પાર્થ, આ બુદ્ધિ તારા માટે જ્ઞાનયોગના વિષયમાં કહેવામાં આવી અને હવે તું એને કર્મયોગના વિષયમાં પણ સાંભળ. જે બુદ્ધિથી તું કર્મોના બંધનને છોડી દઈશ એટલે કર્મબંધનથી છૂટી જઈશ. આ કર્મયોગમાં બીજનો નાશ નથી અને પ્રત્યવાય દોષ અથવા અવળા.